એસઓજીએ ધાનેરામાંથી 256 ગ્રામ હેરોઈન સાથે બે આરોપીઓની કરી અટકાયત. હાલ છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના રવાડે અનેક લોકો ચડ્યા છે અને પરિણામે આવા કેફી દ્રવ્યોની હેરાફેરી વધી ગઈ છે. આજની વાત કરવામાં આવે તો રાજસ્થાન તરફથી આવતી રિક્ષામાંથી SOG પોલીસે ધાનેરા પોલીસ મથકની હદમાંથી થાવર ગામની આસપાસ 256 ગ્રામ ચરસ ઝડપી પાડ્યું છે, જેની બજાર કિંમત રૂપિયા 12,84,450 રૂપિયા થાય છે. રિક્ષા, મોબાઈલ અને રોકડ રકમ સાથે ટોટલ મુદ્દામાલ 15,47,760 રૂપિયા થાય છે. ટોટલ મુદ્દામાલ સાથે ડીસાના રહેવાસીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર કેફી દ્રવ્ય ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવાતો હતો તે બાબતે પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બીજી નોંધનીય બાબત એ છે કે બનાસકાંઠામાં દરેક તાલુકા મથકે અનેક યુવાનો નશીલા દ્રવ્યોના રવાડે ચડ્યા છે. રાજસ્થાન નજીક હોવાથી આવા નશીલા દ્રવ્યોની હેરાફેરીનું પ્રમાણ વધ્યું છે, પણ સ્થાનિક પોલીસ સાથે જિલ્લા પોલીસ પણ એક્શનમાં હોવાથી આવા ડ્રગ્સનો વેપલો કરતા અનેક લોકો પકડાઈ જવા પામ્યા છે.